કચ્છથી કબૂતર ઉડ્યું ને મુંબઈ લીધું જોઈ, પણ એને વહાલું ન લાગ્યું કોઈ આ વાગડ જેવું વિઠલા. નમસ્કાર મિત્રો, જય માતાજી. વાગડ ધરામાં આપનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ રાપર તાલુકાના Kidiyanagar ગામે, જ્યાં ભવ્ય શિવકથાનું આયોજન થયું છે, જેના વક્તા છે પરમ પૂજ્ય શ્રી giri bapu.
શિવ એટલે શૂન્યથી સર્જન સુધીની યાત્રા. શિવ છે બ્રહ્માંડનો ધબકાર. શિવ છે તો આ જગત છે. તેમના ત્રિનેત્રમાં ત્રિકાળ વસે છે અને તેમના મુખમાં ઓમનો ઉચ્ચાર છે. તેમના હૃદયમાં જગતનું કલ્યાણ ધબકે છે. એ અવિનાશી દેવના દેવ મહાદેવની શિવકથાનું આયોજન હોય, એ પણ આપણી વાગડની ધન્ય ધરા પર, ત્યારે વાગડવાસીઓમાં એક અલગ જ આનંદ જોવા મળી રહ્યો છે અને હજારો ભક્તો આ શિવકથાનો આનંદ લઈ રહ્યા છે.
મિત્રો, કેટલાય પરિવાર છે જે 12 jyotirlinga ના દર્શન કરવાનું ઈચ્છતા હોય. દરેક શિવ ભક્તને એક એવી ઈચ્છા હોય જ છે કે તે પોતાના જીવનમાં 12 jyotirlinga ના દર્શન કરે, પરંતુ આ બધું બધા માટે શક્ય નથી હોતું. એવામાં આ વાગડની પવિત્ર ધરા પર ભવ્ય શિવકથાનું આયોજન થયું છે. તો આવો સાથે મળીને 12 jyotirlinga ના દર્શન કરીએ. સાચી શ્રદ્ધા અને ભાવના હોય તો કોઈ યાત્રા કે જાત્રાની જરૂર નથી. માનો તો ગંગા માં હે, ના માનો તો બહેતા પાની.
મિત્રો, આ શિવકથાનું આયોજન કરવું એ કોઈ સહેલી વાત નથી. કેટલાય શિવ ભક્તો પોતાનો ધંધો વ્યવસાય છોડીને આ કાળઝાળ ગરમીમાં પોતાની સેવા આપી રહ્યા છે. આવતા શ્રોતાઓને કોઈ પણ જાતની તકલીફ ન થાય એના માટે પૂરતી કાળજી રાખવામાં આવી છે.
મિત્રો, આ ભવ્ય શિવકથાનું આયોજન શ્રી ગેલાજી તેજાજી રાઠોડ પરિવાર તથા સમસ્ત Kidiyanagar ગામ દ્વારા કરવામાં આવ્યું છે અને આ આયોજનને સફળ બનાવવા જે પણ વ્યક્તિએ પોતાનું યોગદાન તથા સેવા આપી છે તેઓ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
આવો મિત્રો, Kidiyanagar કથાની સાથે 12 jyotirlingaના દર્શન પણ કરો. અહીં શ્રદ્ધાળુઓ માટે પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તો આવો શિવનગરી કીડીયાનગર.
શિવ ભક્તોને નમ્ર વિનંતી, પ્રસાદનો બગાડ થાય નહીં એનું ખાસ ધ્યાન આપશો.